નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. તો આજે ત્રીજી ચોથી વખત ફરીવાર લાડવાનું આયોજન છે. 25 કિલો લોટના લાડવાનું આયોજન છે. અલગ અલગ જગ્યાએથી અમુક દાન આવ્યું છે, તો એમની ઈચ્છા હતી, બહુ બધી જગ્યાએથી આવતું હતું, પણ અમે ના પાડી, પહોંચી વાળા એ પ્રમાણે આયોજન કર્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સંજયભાઈ અહીંયા મદદમાં છે. અલગ અલગ જે વ્યક્તિઓ અહીંયા આવે ને તમામ અહીંયા મદદ કરાવતા હોય છે. બધાને એ પ્રમાણેનું ફળ ભગવાન આપતા હોય છે. એટલે તમારી શક્તિ પ્રમાણે તમારી સોસાયટી, તમારા ગામમાં તમે આયોજન કરો અને મજા આવશે. આવું કાર્ય કરતા રહીએ બધા જોડે, આનંદ આવશે. આવનારી 22 જાન્યુઆરીએ ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, તો એની અંદર પણ જોરદાર એવી ઉજવણી કરીએ. દિવાળીથી પણ વિશેષ દિવસ કહી શકાય આપણા બધા માટે. એટલે બને એટલું પુણ્ય કરીએ, કરતા રહીએ અને આ ઉત્સવને મનાવીએ.
Shri Ram, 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 Shri Ram.